Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો અને પ્રભુ તમારું પુષ્કળ ભલું કરો. હાલેલુયા. એક નાની અરજ કરું છું. પપ્પાની પણ ટ્રીટમેન્ટ ચાલે છે અને તેમની પાછળ પણ સમય હોય છે મારો, અને ઘણીવાર ત્રણ ચાર જવાબદારીઓ એકસાથે આવી જતા, ઘણી બધી એવી બાબતો અચાનક આવી જતા સેવાઓમાં ડિસ્ટર્બન્સ આવે છે, જેના કારણે કદાચ તમને નાની મોટી ભૂલ દેખાય તો ક્ષમા ચાહું છું. ઘણીવાર સવારની પ્રાર્થનાની અંદર સાંજ બોલાઈ જાય છે, ક્યારેક સાંજની પ્રાર્થનામાં સવાર બોલાઈ જાય છે, પણ હું ચોક્કસ એ વિશે હંમેશા જાગૃત રહીશ અને તમને વિનંતી પણ કરું છું કે એવી બાબતોને માટે ક્ષમા કરશો. અને જે પ્રમાણે પ્રભુનું કામ કરવાનું છે એ ઈમાનદારીથી હું દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુનું કામ કરી શકું માટે તમે મારા માટે પણ પ્રાર્થના કરશો. હાલેલુયા. કેમ કે પ્રાર્થના દ્વારા ખરેખર બળ મળે છે અને પાઉલ પણ કહે છે નહીં કે અમારા માટે પણ પ્રાર્થના કરજો. હાલેલુયા. અને ખાલી મારા માટે જ નહીં, જેઓ પ્રભુની સેવા કરે છે, સર્વ ભાઈ બહેનો માટે સેવા કરે છે, એમના માટે પ્રાર્થના કરશો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણે ઘણા સમયથી બાળ ઈસુ વિશે આપણે જોઈએ છે નહીં, અને બાળકોના જીવન વિશે આપણે જોઈ રહ્યા છે અને ઘણા લોકોને કદાચ ગમતું પણ નહીં હોય અને ઘણા બધા લોકો એની ગંભીરતા પણ જાણતા હશે. પણ વાલા મિત્ર, જ્યારે આપણે એક્સેપ્ટ કરીએ છીએ, સ્વીકારીએ છીએ કે પ્રભુ આ મારી ભૂલ છે, મારાથી આ પ્રમાણે બની ગયું છે, તો પ્રભુ માફ પણ કરે છે અને આગળનો નવો રસ્તો બતાવે છે, આપણને સાચા માર્ગ પર ચાલવાને માટે મદદ પણ કરે છે નહીં. હાલેલુયા. આપણે બધા માણસો છે અને ઘણીવાર આપણાથી નાની મોટી ભૂલો થતી હોય છે, બોલાઈ જાય, ગુસ્સો થઈ જાય, કોઈનો ન્યાય થઈ જાય, અથવા જે પ્રમાણે ઘણીવાર આપણે વર્તવું જોઈએ એકબીજાની સાથે એ પ્રમાણે આપણે વર્તતા નથી. અને આપણે માણસો છે, પણ આપણે જ્યારે રિયલાઇઝ કરીએ, આપણને જ્યારે પ્રભુ બતાવે કે તારી આ ભૂલ છે, ત્યારે આપણે ચોક્કસ નમી જઈએ, પ્રભુની આગળ માફી માંગીએ. મેં એક વખત કહ્યું હતું નહીં તમને કે મારા પ્રભુ મંદિરમાં બીજા પણ એક સેવક છે અને તેમનો હોલ છે અને ત્યાં અમે ચર્ચમાં બેસીએ છીએ અને ગાડી મૂકવા બાબત મેં એમને કહ્યું કે કંઈક મારે કદાચ જે પ્રમાણે ન કહેવું જોઈએ એ પ્રમાણે કદાચ મેં એમને કહી દીધું. અને મને ઘરે આવ્યા પછી બહુ પસ્તાવો થયો મનમાં કે ના, ગમે તેમ પણ મારે કોઈ બાબત કહેવી જોઈએ નહીં, મારે સાંભળવી જોઈએ, આપણે સાંભળનાર બનવું જોઈએ અને પ્રશ્નો વિશે આપણે બરાબર ધ્યાન રાખવું જોઈએ. જે પ્રશ્નો, જે મુશ્કેલી થઈ એના તરફ ધ્યાન રાખવું જોઈએ, બલકે આપણે ઘણીવાર આપણને જે મુશ્કેલી નડે છે એના તરફ આપણે વધારે ધ્યાન આપીએ છીએ નહીં. અને મેં પ્રભુના સેવકને માફી પણ માગી કે પ્રભુ, પ્રભુના સેવકને કહ્યું ક્ષમા કરજો, જે મારે વર્તન ન કરવું જોઈએ એવું મારાથી થયું. ને ઘણીવાર માફી માગવાની હિંમત આપણામાં હોતી નથી. આપણે જાણીએ છીએ કે આપણી ભૂલ છે, પણ ઘણીવાર એક આપણું વલણ આપણને પ્રભુના પ્રેમથી દૂર કરી દે છે. અને ઘણીવાર આપણે હંમેશા બેચેન રહીએ છીએ, કેમ કે ઘણી બધી બાબતો જેના માટે આપણે પ્રભુની આગળ નમીને આપણે માફી માગવી જોઈએ, માગતા નથી વાલા મિત્રો. અને એના લીધે જે ઈશ્વરનો આશીર્વાદ આપણામાં આવવો જોઈએ એ આશીર્વાદ આવતો નથી. ઘણી વાત છે વાલા મિત્રો, કેમ કે ઘણા બધા લોકો એવું કરવા માટે તૈયાર હોતા નથી. ઘણા બધા લોકો તૈયાર થાય છે અને ઘણા બધા લોકો ઘણા બધા લોકો એ પ્રમાણે સ્વીકારીને માફી પણ માગે છે. અને પ્રભુનું વચન પણ એવું કહે છે, જો તમે એકબીજાના અપરાધ માફ નહીં કરો તો તમારા આકાશમાંના બાપ પણ તમારા અપરાધ માફ નહીં કરે. બહુ નાની વાત અને બહુ મોટી વાત, અને જો એ પ્રમાણે આપણે કરી લઈએ છીએ તો હું તમને સાચે જ કહું છું, ઘણા બધા આશીર્વાદો જે આપણા રોકાઈ રહ્યા છે, જે મનની શાંતિ જે આપણી રોકાઈ રહી છે, એમાં આપણે ઘણો મોટો તફાવત અને ફેરફાર ખચિત તમે જોવાના છે. પ્રભુ ઈસુ પણ માતાને પિતાને આધીન રહ્યા નહીં. એમણે ત્યાં કોઈ એવો શબ્દો લખ્યો નથી તેમણે સોરી કીધું, માફી માંગી, પણ એમણે એમના મમ્મી પપ્પાના ઉપરથી એવું કહ્યું કે તમે મારી શોધ કેમ કરી, તમે જાણતા નહોતા કે મારે મારા બાપના ઘરમાં હોવું જોઈએ, રાઈટ? એ આખો પ્રસંગ અલગ છે, પણ ત્યાર પછી જે બાબત લખવામાં આવી છે કે તેઓ તેમના માતા પિતાને આધીન રહ્યા. આધીન રહ્યા મતલબ કે તેમની દરેક બાબતો તેમણે માની. હાલેલુયા. શું આપણે પ્રભુને આધીન રહીએ છીએ? પ્રભુએ કહ્યું છે એમ જેમ આપણે કહ્યું કે આપણે એકબીજાને ક્ષમા કરીએ, અને એવું ન કરવાના માટે આપણા મનની અશાંતિઓ વધતી જાય છે, ગુસ્સો મલ્ટીપ્લાય થાય છે, અંદર નફરત મલ્ટીપ્લાય થાય છે.
નહીં. અને એ મલ્ટિપ્લિકેશન ઘણીવાર બહુ મોટા પાપ તરફ લઈ જાય છે, બહુ મોટા ઝઘડા તરફ લઈ જાય છે, અદાવત તરફ લઈ જાય છે. ઘણીવાર છેક કોર્ટ કેસ સુધી એવી બાબતો પહોંચે છે. ઘણી જગ્યાએ પર એમાં ખૂન પણ થઈ જાય છે. ઘણી જગ્યા પર મોટા મોટા લડાઈ ઝઘડા થાય છે, મારઝૂડ થાય છે અને ઘણીવાર આવા લડાઈ ઝઘડા પારિવારિક બની જાય છે. આ બધી બાબતો પળવારમાં દૂર થઈ શકે એમ હોય છે, પણ એકબીજાની માફી માગવાને કોઈ તૈયાર હોતો નથી. અને જ્યારે આવું બને છે ત્યારે જે પ્રમાણે ક્રિસમસનો સાચો આનંદ આપણા ઘરમાં હોવો જોઈએ, નાતાલનો આનંદ, જે પ્રભુની આધીનતા હોવી જોઈએ અને આધીનતાના જે આશીર્વાદ હોવા જોઈએ, તેનાથી આપણે દૂર થઈ જઈએ છીએ. ઘણીવાર બહુ સામાન્ય બાબત લાગે, પણ વાલા મિત્રો, એ બાબતો આપણા માટે પુષ્કળ ઇમ્પોર્ટન્ટ હોય છે, પુષ્કળ અગત્યની હોય છે. મનમાં ભરેલી વાતો એ આપણને પાપ કરવા માટે, ગુસ્સો કરવા માટે, નફરત કરવા માટે એ પ્રેરે છે, ઉકસાવે છે, પ્રોવોક કરે છે. અને માટે આપણા મનોમાં આપણે પ્રભુને રાખીએ, પ્રભુની વાતો રાખીએ અને નમ્ર બનીએ. અને જ્યાં માફી માગવાની જરૂર છે માફી પણ માગીએ, જ્યાં માફ કરી દેવાની જરૂર છે તે માફ પણ કરી દઈએ. હાલેલુયા. હંમેશા પ્રભુએ આપેલું જે જીવન છે એમાં આપણે ઈમાનદારથી ચાલીએ. જો આપણા જીવનમાં આપણે ઈમાનદારથી ચાલીશું તો ઘણી બધી બાબતોથી આપણે દૂર રહીશું, બચી જઈશું. અને અને આપણને જે સેવા સોંપી છે, આપણને જે કામ સોંપ્યું છે એમાં આપણે વ્યસ્ત રહીએ, તો જેથી કરીને નકામી બાબતો તરફ આપણે જવાની જરૂર રહેશે નહીં. આપણે આપણા કામમાં લાગુ રહીએ. Hallelujah, praise the lord. પણ આપણા કામના લીધે બીજાને તુચ્છ ગણીએ, બીજાને મહત્ત્વ ના આપીએ, બીજાને આપણાથી ઉતરતા કક્ષાના સમજીએ, એ પણ સારી વાત નથી. ફક્ત આપણો જ ફાયદો જોઈએ, બીજાનો ફાયદો ન જોઈએ, એ પણ સારી બાબત નથી. ફિલિપીના પત્રમાં લખવામાં આવ્યું છે ને આપણે જોઈએ કે બીજાના હિત વિશે પણ આપણે વિચાર કરવો જોઈએ. પાઉલનું શિક્ષણ બહુ ગજબનું શિક્ષણ છે અને પાઉલ આપણને ઘણી બધી રીતે આપણને પ્રોત્સાહન આપે છે. પ્રભુમાં આનંદ કરીએ. Hallelujah, praise lord. કોઈ ચિંતા ના કરીએ, દરેક બાબતોમાં ઈશ્વરની પ્રાર્થના સાથે આપણે આભાર સ્તુતિ સાથે આપણી અરજો ઈશ્વરને જણાવીએ નહીં. અને કે છે, હું જ્યારે નબળો હોઉં છું, એમનું એ કથન તો બહુ ગજબનું છે કે હું જ્યારે નબળો હોઉં છું ત્યારે હું સૌથી વધારે બળવાન છું, તાકાતવાર છું. હાલેલુયા. આપણે પણ ખ્રિસ્તના પ્રેમથી ભરાઈ જઈએ, ભરપૂર રહીએ. માટે જે કંઈ આપણા મનોમાં એકબીજાના માટે કડવાશ છે, કાઢી નાખી નાખી દઈએ. ભલે કદાચ આપણે કોઈ જગ્યાએ કોઈકની સાથે નવી શરૂઆત નથી કરી શકતા, પણ આપણા જીવનમાં તો આપણે માફી આપીને નવી શરૂઆત કરી શકીએ છીએ. હાલેલુયા. ન કોઈનું ખરાબ કરીએ, ન કોઈના વિશે ભૂંડું બોલીએ, પણ પ્રભુના કામમાં આપણે મચ્યા રહીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. હવે એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે પણ તમે અમારી સાથે જુદી રીતના વાત કરી છે. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં ઈમાનદારીથી કામ કરવાનું છે. ચાહે સમય ભારે હોય, મુશ્કેલ રૂપ હોય, એવા સમયમાં પણ તમારું કામ કરવાનું છે એવું શીખવાડવાના માટે અમે તમારો આભાર માનીએ છીએ. હું પણ તમારો આભાર માનું છું. પ્રભુ, અમે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં ઈમાનદારીથી તમારું કામ કરીએ અને જે જવાબદારી છે એ પણ અમે નિભાવી શકીએ એવી મોટી કૃપા અને દયા તમે અમારા દરેક પર રાખજો, મારા પર પણ તમે રાખજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, મારા હૃદયમાં જે કંઈ ગુસ્સો છે, નફરત છે, ઈર્ષા છે, અદેખાઈ છે, પ્રભુ એ દૂર થાય અને પ્રભુ અમે એકબીજાને માફી આપનારા બનીએ, માફ કરનારા બનીએ પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હે કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, દયા કરો, અમને એવું હૃદય આપો કે અમે અમારા અપરાધીઓને માફ કરીએ, અમારા અપરાધો વિશે પણ સજાગ બનીએ, માફી માંગીએ, માફી આપીએ. અને પ્રભુ એમ જે ઘણા બધા આશીર્વાદો આ બાબત ન કરવાના લીધે રોકાઈ ગયા છે, એ આશીર્વાદોથી અમે ભરપૂર થઈએ, વૈશિષ્ટ થઈએ પ્રભુ, પ્રાપ્ત કરીએ એવું પ્રભુ તમે થવા દો પ્રભુ. પ્રભુ બાપ, અમારી ચિંતાઓ, અમારી સમસ્યાઓ, અમારા દુઃખો પ્રભુ એને અમે તમને અત્યારે તમારા હાથમાં સોંપી દઈએ છીએ. અને પ્રભુ જે બધી બાબતો વ્યર્થ જેવી છે, જે બધી બાબતો વૈતરું પ્રમાણે છે, એ સર્વ બાબતો અમારામાંથી દૂર થાય, અમારો બચાવ થાય પ્રભુ. ખોટી ખરાબ બાબતોના લીધે અમે દુઃખના ખાડામાં ન પડીએ. અને પ્રભુ એ પ્રમાણે અમે જીવન જીવીને તમને મહિમા આપીને આગળ વધી શકીએ. બીજાઓ માટે અમે સાક્ષી રૂપ અને નમૂનારૂપ બનીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, અમારા જીવનો દ્વારા પ્રભુ બીજાઓને તમારી સુવાર્તા મળે અને પ્રભુ માફી આપનાર અને માફી માગનાર બની જઈએ પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ અમે વિનંતી કરીએ છીએ, અમારી આ નાની સેવાઓ દ્વારા અમે જેઓ સાંભળીએ છીએ, બીજાને મોકલીએ છીએ, દરરોજ આ સંગતિમાં ભાગ લે છે, અમે બધા ભેગા મળીને પ્રભુ રોજ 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 એક આત્મા જીતી શકીએ, દરેક પળે, દરેક મિનિટે, દરેક કલાકે, એવું તમે થવા દેજો પ્રભુ. અમારી સેવાઓને આશીર્વાદિત કરો. જેમને હજી સુધી તમારું નામ નથી મળ્યું એમને તમારું નામ મળે. જેઓ તમારા માર્ગમાંથી ખસી ગયા છે એમના માટે પણ આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેઓ પસ્તાવો કરે. જે કંઈ ખરાબ બાબતોમાં જોડાયા છે, ભાગ લઈ રહ્યા છે, તેમના શરીરોમાં છે, તેમના જીવનમાં છે, વ્યભિચાર છે, દારૂ છે, જુગાર છે, ડ્રગ્સ છે, જાત જાતના નશાઓ છે, કુટેવો છે, ખરાબ સોબતો છે, આદતો છે, સંગ છે, બધામાંથી પ્રભુ તમે એમને બહાર કાઢો, તેમનો નાશ ના થાય, તેઓ પસ્તાવો કરે એવું થવા દો. સર્વ પ્રકારના રોગથી, જીવલેણ રોગથી જેઓ અત્યારે પીડાઈ રહ્યા છે એ સર્વને અમે તમારા લોહીમાં ઢાંકી દઈએ છીએ. એટલે પ્રભુ ઓગણચાલીસ ફટકાને યાદ કરીએ છીએ. જે બીમારો સાંભળે અને વિશ્વાસ કરે કે તમે અત્યારે સાજા કરો છો, એ બધા જ હમણાં જ સાજા થઈ જાય, તેમના શરીરમાંથી રોગ નાશ પામે એવું થવા દેજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી કરજો, લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને પ્રભુ તમે દૂર કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો, આશીર્વાદિત કરજો, જોબનો આશીર્વાદ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ.
લોનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને તમારા બાળકો જે જુદી જુદી પરીક્ષાઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે તેમાં પણ તેઓ પાસ થાય એવું તમે થવા દેજો પ્રભુ. હા, જેમને મકાનની જરૂર છે મકાન આપો, જેમને પ્રભુ પિતા લોનની જરૂર છે લોન આપો, જેમને નાણાંની જરૂર છે પ્રભુ તમે તેમને નાણાં પૂરા પાડજો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મનબુદ્ધિના લોકો, માનસિક વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો અને અમારી જેમ પ્રભુ જેઓ વ્યક્તિગત સેવા કરી રહ્યા છે તેઓના ઘરોનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો અને આ સમય દરમિયાન અમને બધાને તમે સાચવજો અને જે બાબતોની અગત્યતા છે પ્રભુ એ તમે પૂરી પાડજો. અમારી ટીમને અને જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને બમણા આશીર્વાદથી પ્રભુ તમે ભરપૂર કરજો. દિવસની જેમ અત્યારે પણ અમારી સાથે રહેજો, તમારી પવિત્ર હાજરી સાથે રાખજો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને પ્રભુ ખોરાક, વસ્ત્ર, પાણી આપજો અને સવારમાં પ્રભુ તમારું ભજન ગાવાનું તક આપજો. માગતા પ્રભુ ઈશ્વરના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.